KAPADWANJ બાલાસિનોર પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા બોર્ડના રોજમદારોને સમાન કામ સમાન વેતનની માંગણી. છઠ્ઠું અને સાતમું પગાર પંચ તેમજ અન્ય લાભ ના મળતા આંદોલન કરવાની ચીમકી. પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા બોર્ડની જૂથ યોજનાઓ પર છેલ્લા કેટલાય વર્ષોથી રોજમદારો નજીવા વેતનથી ફરજ બજાવી રહ્યા છે. રોજમદારોને અગાઉ પાંચમું પગાર પંચ આપવામાં આવ્યું હતું. સત્તર દસ ઓગણીસો ઇઠ્યાસીના જીઆર અનુસાર રોજમદારોને તમામ લાભો જેવા કે પચાસ ટકા ડીએ, છઠ્ઠું અને સાતમું પગાર પંચ તેમજ અન્ય લાભો આપવા જે અંગેનો પરિપત્ર પણ થઈ ગયેલ છે. જો કે આ પરિપત્રનો અમલ આજ દિન સુધી કરવામાં આવેલ નથી. રોજમદારોને આજ દિન સુધી લાભથી વંચિત રાખવામાં આવ્યા. મુખ્યમંત્રી અને પાણી પુરવઠા મંત્રી સહિતની લેખિત રજૂઆત. માંગણીઓ નહીં સંતોષાય તો આંદોલનની ચીમકી. અલ્તાફ શેખ, કપડવંજ.
આપનું નામ અને પરિચય.
મારું નામ પટેલ ગોવિંદભાઈ જેઠાભાઈ, કાવઠ હેડવર્ક ઉપર હું ફરજ બજાવું છું.
કેટલા વર્ષથી ફરજ બજાવો છો?
લગભગ બાવીસ ત્રેવીસ વર્ષની.
આપનો પ્રશ્ન શું છે?
આ મારો પ્રશ્ન એ છે સાહેબ કે અમારે જે પાંચમા પગાર પંચનું પચાસ ટકા ડીએ મળ્યું હતું, બીજું બાકી છે, અને છઠ્ઠું ને સાતમું પગાર પંચ હજુ મળ્યું નથી.
આ અંગે કોઈ સરકારને રજૂઆત કરી?
હા, આ અંગે યુનિયનવાળાને રજૂઆત કરેલી, યુનિયનવાળાએ સરકારમાં વારંવાર રજૂઆત કરી, પરંતુ સરકાર હજુ કશું સાંભળતી નથી.
આ અંગે તમને ન્યાય નહીં મળે તો શું કરશો?
તો પછી અમે ગોધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું.
જી, આપનું નામ અને પરિચય.
મારું નામ કાનાભાઈ પૂનમભાઈ ઝાલા, કાવઠ પાણી પુરવઠામાં નોકરી કરું છું, લસુંદરા જૂથ યોજના.
જી, તમારો પ્રશ્ન શું છે?
અમારો પ્રશ્ન એ જ છે કે સાહેબ, આજ સુધી અમે જે મહેનત કરી અને અમને સરકારમાં જે અમને ઓર્ડર મળ્યા પછી પાંચમું પગાર પંચ મળ્યું, પણ છઠ્ઠું અને સાતમું એરિયસને ડીએ મળ્યું નથી. અને અત્યારે સાહેબ અમારો લગભગ પચાસથી ઉપરની ઉંમર થઈ ગઈ છે, હા, અને અમને અમારા છોકરાને પણ અમે કશું લાવી શકતા નથી.
આ અંગે કોઈ ઉપર રજૂઆત કરેલી?
રજૂઆત કરેલી સાહેબ, બીએમ એસ ખરું ને જે એમાં યુનિયનમાં અમે જોઈન્ટ થયા હતા અને એમણે પણ રજૂઆત કરેલી.
આ અંગે તમને ન્યાય નહીં મળે તો શું કરશો?
નાઈ નહીં મળે તો અમે ગોધી ચીધે આંદોલન કરીશું.